બપોરે બે ત્રણ વાગ્યા પછી સૂર્યદેવ નીચે ઉતરતા જાય અને પિત્ત, એસિડ અને ગેસ ઉપર ચડતા જાય. જે લોકોને તકલીફ છે એમને આપણે એમાં ખોરાકમાં પણ ધ્યાન રાખવાનું છે અને આપણી ટેવો પણ સુધારવાની છે, કારણ કે સદીઓથી આપણે સૂર્યચંદ્રની સાયકલ સાથે માનવ શરીર જોડાયેલું છે. બપોરે બે ત્રણ વાગ્યા પછી જે ઈડલી ને ઢોસા જેવી આથાવાળી વસ્તુઓ છે એને ન લેવી જોઈએ. બીજા નંબર ઉપર જે આલ્કલોઇડ્સ છે, ચા, કોફી અને સોફ્ટ ડ્રિંક્સ, એ ન લેવા જોઈએ. અને ત્રીજા નંબર પર જે હાઈ પ્રોટીન ડાયટ છે, રાજમા, પછી ચણા કોઈપણ રૂપમાં બાફેલા, રાંધેલા કે ફણગાયેલા, સોયાબીન, આ બધું નહીં લેવાનું, કારણ કે આ પ્રોટીનમાંથી જે નાઇટ્રોજન ગેસ છૂટો પડે છે એ પિત્ત અને એસિડને ઉપર તરફ લઈ જાય, જેનાથી માથું પણ દુખે, છાતીમાં દબાણ થાય, ધબકારા પણ વધે અને ગળામાં એસિડની તકલીફ પણ થાય, પિત્તની તકલીફ પણ થાય. આ તો વાતથી ખોરાકની, પણ એ સિવાય કલાકો સુધી કોઈ વ્યક્તિ પોતાની ખુરશીમાં બેસી જ રહે તો આપણી જે પાચનની મુવમેન્ટ છે શરીરની, એ પાચનતંત્ર ધીમું પડી જાય. સરવાળે સાદી ભાષામાં અહીંયા ટ્રાફિક જામ થાય. ટ્રાફિક જામ થાય એટલે અગેઇન આપણું જે એસિડ અને પિત્ત છે એ ઉપર ચડે, એકલો ન ચડે, એને મદદ કરે ગેસ, કારણ કે ગેસમાં એટલી તાકાત છે. હવે એ જ રીતે આપણું જે મન છે, મગજ, એ મગજને મન ચલાવે છે. એ મગજ સતત વધારે પડતા વિચારો કરે કે આનો બહુ જ ઉપયોગ કરીને કલાકો સુધી આપણે કામ કરતા રહીએ તો જે કરંટથી આપણું મગજ ચાલે છે એ જ કરંટથી આપણું પાચન તંત્ર ચાલે છે. Guts means the movement of bowels, એટલે ગટ્સ આને પણ ચલાવે ને આને પણ ચલાવે, આ ફાસ્ટ તો આ ધીમું, એનો એ જ પ્રોબ્લેમ. ફરીથી પાછું અહીંયા ટ્રાફિક જામ, રિફ્લક્સ થાય, ધબકારા વધે. હવે આ સિવાયની પણ એક ટેવ એવી છે કે જે રાત્રે મોડા જમવાની ટેવ છે. સૂર્ય અસ્ત થયા પછી આપણે જેટલું મોડું જમીએ છીએ એટલું આમ તો ડૉક્ટરવાળા ડૉક્ટર માટે, મેડિકલ સ્ટોરવાળા માટે અને અમારા બધા માટે જમીએ છીએ, કારણ કે તમે જેટલું મોડું જમો એટલું એ ખાવાનું પૂરું નહીં પચે, બીમાર થશો, અમારી પાસે આવશો કે બીજે જશો. તો રાત્રે એટલા માટે વહેલા જમવું જોઈએ. હવે રાત્રે મોડા જમવાની આદત સિવાયની બીજી એક આદત છે ઉજાગરાની, બાર એક વાગ્યા સુધી જાગવાની. તમને પ્રશ્ન થાય કે કેમ મોડા સુધી જાગીએ તો શું થાય?
સદીઓથી આપણું માનવ શરીર સૂર્યચંદ્રની સાયકલ સાથે જોડાયેલું છે આપણા અસ્તિત્વથી. એટલે કુદરતનો નિયમ છે એ પ્રમાણે આપણું પાચન તંત્ર ચાલે. સૂર્યાસ્ત પછી પાચન તંત્ર ધીમું ચાલે છે. That is called circadian rhythm or biological clock. A biological clock પ્રમાણે દસ અગિયાર વાગે આપણને ઊંઘ આવતી જ હોય છે, પણ આપણે સુવા માંગતા નથી. તો એ જે ઉજાગરા કરીએ છીએ એના કારણે એક તો ઊંઘ દરમિયાન આપણું મન અશાંત રહે, બીટા લેવલથી ઉપરના વિચારો જ ન જાય, એટલે ઉઠ્યા પછી થાકેલા હોઈએ, આપણને માથું ભારે લાગે, લાંબા કલાકો સૂઈ રહેવાની ઈચ્છા થાય અને આના પરિણામે diabetes, blood pressure, thyroid, depression, anxiety, cholesterol આ બધી બીમારી આવે. આ બધામાં વાયરસ, બેક્ટેરિયા ક્યાં છે? એસિડિટીમાં ક્યાંક તમે વારંવાર બહારનું ખાતા હોવ કે ઇન્ફેક્શન લાગ્યું હોય તો હેલિકોપાઇલોરી બેક્ટેરિયા આવે. બાકી આ બધામાં મોટાભાગે તમારા તમારી લાઈફસ્ટાઈલ સાથે જોડાયેલા લાઈફસ્ટાઈલ ડિઝીઝીસ છે. આપણે બદલાવવું પડે ને. રાત્રે મોડા જમવાનું કોઈ ઓપ્શન નથી, કાંઈ વાંધો નહીં. તમે નવ વાગે જમો છો, જમ્યા પછી નિરાંતે વીસથી ત્રીસ મિનિટ ચાલો, તમારું પિત્ત અને એસિડ નીચે બેસી જશે. તમારી જે રાત્રે મોડા સુધી જાગવાની ટેવ છે એ ટેવને ધીરે ધીરે બદલો. દોઢની હોય તો તમે એક સુધી આવો, ટ્વેલ્વ થર્ટી સુધી આવો, એ પણ બદલાશે. એ સિવાય તમે ધારો કે વહેલા જમી લીધું, એટ થર્ટી ઓર એટ, સાડા અગિયારે ભૂખ લાગી, તો તમે શું કરો? મકાઈના મમરા કે જવના મમરા, જેનાથી ગેસ ઓછો થાય કે ન થાય એ લઈ લો, સાથે એક બે ખજૂર કે ગોળનો ગાંગડો, એટલે તમારું પેટ ભરાઈ ગયું. પરંતુ મન મજબૂત કરો, પાણી પીવાની આદત અડધો ગ્લાસ એ વખતે સૂતી વખતે કેળવો, એટલે તમારે સૂતી વખતે કાંઈ ન ખાવું પડે. આ બધા જેટલા મેં તમને જે વાતો કરી, તમારા માઇગ્રેન માટે, રિફ્લક્સ માટે, હેડેક માટે, છાતીમાં દુખાવા માટે, એસિડિટી માટે, પિત્ત માટે, ધબકારા વધી જાય છે કે હાર્ટ બંધ છે એના માટે, અત્યારે જે સડન ડેથ થાય છે, એકદમ જ થોડી સેકન્ડમાં મૃત્યુ થાય છે, એના માટે આપણે હાર્ટ એટેકના બદલે એટેક ઓન હાર્ટ શબ્દ વાપરવો જોઈએ. કારણ કે હાર્ટ એટેકમાં તો એક મિનિટમાં આશરે સો દર્દીઓને એટેક આવતો હોય તો એમાંથી પચાસથી પંચાવન તો પહેલી પંદર મિનિટમાં મરી જ જાય છે, પરંતુ એને પંદર મિનિટ સુધીનો ટાઈમ પણ મળે છે. અહીંયા પંદર વીસ સેકન્ડ પણ નથી મળતી. ફ્યુઝ ઉડી ગયો અને જીવ નીકળી ગયો. આ પરિસ્થિતિ એક સેકન્ડમાં થોડી પેદા થઈ હોય. એના માટે ઘણા બધા કારણ ચોક્કસ આપણા શરીરમાં ગયેલી વધારે પડતી અંગ્રેજી દવાઓનો ડોઝ પણ જવાબદાર છે, પણ સાથે સાથે આ અકુદરતી જીવનનો, અનનેચરલ લાઈફસ્ટાઈલનો ડોઝ પણ એટલો જ મોટો છે ને. આપણો ખોરાક, દવા જેવો ખોરાક, જે કેમિકલ અંદર નાખીએ, મેંદો નાખીએ અને પાછા કંઈક કરીએ નહીં તો તકલીફ પડે ને.
હવે ઈલાજ દરેકને ઊંધું કરો. બપોર પછી જે ખોરાક મેં લેવાની ના પાડી છે એ સવારે નાસ્તામાં લો કે બપોરે લો, તો એની આડઅસર ઓછી થશે કે નહીં થાય. ચા, કોફી અને સોફ્ટ ડ્રિંક્સ બપોર સુધીમાં લો. બે વાર ચા પણ બપોરે બારેક સુધીમાં પીવો તો બહુ વાંધો નથી આવતો, પણ સાંજે ચાર વાગે ચા પીવો તો એસિડિટી ડેવલપ કરી શકે છે. અને ઉજાગરા ધીરે ધીરે બદલતા જાઓ. ઈલાજમાં એસિડને, પિત્તને બેલેન્સ કરવા માટે ધાણા, જીરું, વરિયાળી આ બધાનો પચાસ પચાસ ગ્રામ પાવડર ભેગો કરી કાચની બોટલમાં ભરી લો. એમાંથી એક ચમચી પાવડર સવારે બ્રશ કરીને તરત એક ગ્લાસ પાણીમાં મિક્સ કરીને પી જાઓ. ફરીથી સાંજે જ્યારે તમે ઘેર આવો કે તરત જ એ જ રીતે પાણીમાં મિક્સ કરીને પી જાઓ, દિવસમાં બે વાર. અને તમારા ખોરાક સાથે કોઈ કનેક્શન નથી. ભૂલી ગયા તો જ્યારે જમો ત્યારે કે જમ્યા પછી લઈ લો. બસ આટલું તમે કરશો તો તમારી આ બધી જે તકલીફો છે એ તકલીફોમાંથી પૂરેપૂરા મુક્ત થઈ જશો. આમાં કોઈ વાયરસ બેક્ટેરિયા થોડા છે. આ આપણે જાણે અજાણે આપણી પોતાની લાઈફસ્ટાઈલ બદલીને કે બગાડીને પેદા કરેલા રોગો છે. આને તમે ખરેખર ડિઝીઝ ન કહી શકો. અંગ્રેજીમાં એક સરસ મજાની વ્યાખ્યા છે, when there is no ease means disease. જ્યાં શાંતિ નથી, જ્યાં સમતા નથી, ઇમ્બેલેન્સ છે કે સંતુલન નથી, ત્યાં આગળ જે પરિસ્થિતિ પેદા થાય એનું નામ બીમારી. આ તો જાતે જ સરખું કરવું પડે. સ્વસ્થ રહો, મસ્ત રહો અને આ જે સ્વાસ્થ્યનો સંદેશો છે એને વધારે લોકો સુધી પહોંચાડો. ફરીથી મળીએ આવી જ વાતો સાથે.